પોરબંદર પાસેનું રાણાવાવ અને ત્યાંના વતની રાણાભાઈ વેલજીભાઈ બારોટ, એમનો વારસદાર હાલ રાજકોટમાં વસવાટ કરે છે. એ રાણા બાપુ અવારનવાર મઢડા હોનબાઈમાની મુલાકાતે જાતા. એમાં એક વખત હોનબાઈમાએ કીધું, બારોટજી, આજ કંઈક સંભળાવો. ત્યારે એના મુખેથી, સ્વમુખેથી નીકળેલો છંદ, છંદ સારસી. પોતે શીઘ્ર કવિ હતા. શીઘ્ર કવિ કોને કહેવાય? કે જેમ હાથમાં એક પથ્થર લઈને આકાશની માલિકા ઉડાડો, નીચે ન પડે ઈ પેલા એના મુખમાંથી દુહો છૂટી જાય અને શીઘ્ર કવિ કહેવાય. એટલે પોતે શીઘ્ર કવિ હતા અને હોનબાઈમાએ કીધું, બારોટજી, આજ કંઈક સંભળાવો. એટલે રાણા બાપુએ સંભળાવ્યો છંદ, છંદ સારસી. છંદ લાંબો છે પણ બે કડીની યાદી કરાવું. હે સોરઠ ધરામાં શોભતા કરવા શિખર ગિરનારના, હે ભવનાથના દર્શને ભાંગે સર્વ દુઃખ સંસારના. ગુપ્ત ગંગા વહે ગહરી અનવિકટ દુઃખ વિદારણી, એવી આઈ હોનલ માતી અંબા સગત રૂપે ચારણી, મત સગત રૂપે ચારણી. હે હમીર ચારણ ઘેર હોશે અને યાદ શક્તિ અવતરે, ગુણવંત મઢડા ગામમાં પ્રગટ થયા પરમે હરી. તો મોઢ ચારણ કુળ માજા અનબાળ તું બ્રહ્મચારણી, એવી આઈ હોનલ માતી અંબા સગત રૂપે ચારણી, મત સગત રૂપે ચારણી, મત સગત રૂપે ચારણી. સોનલ બીજની સર્વ સોનલ છોડને અને સમગ્ર ચારણ સમાજને ખૂબ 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 શુભેચ્છા.